નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગોરજ જિલ્લા પંચાયતના સદસ્ય કલ્પનાબેન પટેલે સરકારની પંદરમાં નાના પંચની ગ્રાન્ટમાંથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રૂસ્તમપુરાને એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી હતી. વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના નાના ભાઈ વિરેન્દ્રસિંહ બાપુ હાજર રહ્યા. એમ્બ્યુલન્સને ફૂલહાર કરી, નાળિયેર વધેરી એમ્બ્યુલન્સને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ખાસ કરીને ગોરજ જિલ્લા પંચાયતના સદસ્ય કલ્પનાબેન પટેલનો આજરોજ જન્મદિવસ હોય, ખાસ કરીને પોતાનો જન્મદિવસના દિવસે તેઓએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રૂસ્તમપુરા ખાતે પંદરમાં નાના પંચની ગ્રાન્ટમાંથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં એમ્બ્યુલન્સ અનુદાન કરવામાં આવી હતી. આ પ્રસંગે ધર્મેન્દ્રસિંહ વાઘેલાના નાના ભાઈ વિરેન્દ્રસિંહ બાપુ, રૂસ્તમપુરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર નિલેશભાઈ દેથદિયા, મેડિકલ સ્ટાફ, ગ્રામ પંચાયત તલાટી રાધિકાબેન, સરપંચ રાજુભાઈ, ગ્રામજનો તેમજ આજુબાજુના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. ગોરજ જિલ્લા પંચાયતના સદસ્ય કલ્પનાબેન પટેલના જન્મદિવસ નિમિત્તે તમામ ઉપસ્થિત લોકોએ કેક કાપી તેઓને અભિનંદન પાઠવ્યા હતા. Reporter Maulin Vyas, B N News Gujarati, Waghodia.
Goraj જિલ્લા પંચાયતના ગોરજ ગામ
ના રૂસ્તમપુરા ગામે
રોજ અમે લોકોએ એમ્બ્યુલન્સ જે પંદરમાં નાના પંચમાંથી ફાળવેલી છે, દરેક ગામડાઓની સુવિધા માટે,
દરેકને જે પ્રસૂતિના જે નાના
મોટા જે પ્રોબ્લેમ હતા એ હવે સોર્ટ આઉટ થઈ જશે અને ગામજનોનો પણ ખૂબ ખૂબ આભાર
અને સ્ટાફનો પણ, હોસ્પિટલ
પણ અને દરેક સરપંચોનો પણ હું ખૂબ.
ઓકે.
આજરોજ વાઘોડિયા તાલુકાના રૂસ્તમપુરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને પંદરમાં નાણાં પંચમાંથી જે એમ્બ્યુલન્સ ફાળવવામાં આવેલી છે, જે બદલ હું સરકારશ્રી, ધારાસભ્યશ્રી અને જિલ્લા પંચાયતના સભ્યશ્રી કલ્પનાબેન તેમજ તમામ આગે આ વિસ્તારના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જે આ એમ્બ્યુલન્સ આવવાથી આસપાસના નાના મોટા એકાવન ગામને આનો ફાયદો મળશે. જે રૂસ્તમપુરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર જે એના વિસ્તારમાં ત્રીસ હજાર જેટલી વસ્તી આવે છે, સત્તર પંચાયતો છે અને એકાવન નાના મોટા ગામ છે, જે આ તમામ વસ્તીને જે છેવાડાના માનવીઓ છે એમને આરોગ્યલક્ષી સુવિધાઓમાં જે વધારો થયો છે, જે બદલ હું તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.